आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ નારોલમાં વ્યાજખોરોના ત્રાસથી એક યુવાનનો આપઘાતનો કર્યો પ્રયાસ. નારોલ વિસ્તારમાં રહેતા મંડપ ડેકોરેશનનો ધંધો કરતા દશરથભાઈ જેણાભાઈ ઠાકોરે ઉંમર બેતાલીસ વર્ષ ગળે ફાંસો ખાઈ આપઘાત કરવાનો કર્યો પ્રયાસ. મંડપ ડેકોરેશનના ધંધા માટે અમુક વ્યક્તિઓ પાસેથી વ્યાજવા પૈસા લીધેલા હતા. વ્યાજ અને મૂડી પણ આપી દીધેલો હોવા છતાં અમુક લોકોએ વધારે વ્યાજ માંગતા અને પઠાણી ઉઘરાણી કરતા પૈસા નહીં હોવાથી યુવાને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરવાનો કર્યો પ્રયાસ. વ્યાજખોરો દ્વારા વારંવાર ઉઘરાણી કરી ઘરે આવી ગાલી ગલોચ કરતા યુવાનથી સહન નહીં થતા ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરવાનો કર્યો પ્રયાસ. યુવાન હાલ ફેમિલી કેર સેન્ટર ખાતે હોસ્પિટલમાં દાખલ. હાલ યુવાનની હાલત ગંભીર. વારંવાર વ્યાજખોરના ત્રાસથી અનેક લોકોએ આપઘાત કર્યા છે, ત્યારે જોવું જોવું રહ્યું કે સરકાર આવા વ્યાજખોરો સામે કેવા પગલાં લેશે.
મારું નામ આશાબેન દશરથભાઈ ઠાકોર, હાલ રહેવાનું નારોલ ગામ ઠાકોરવાસ. અમારો મંડપ ડેકોરેશનનો ધંધો હોવાથી મંડપના ધંધામાં નાખવા માટે પૈસા વ્યાજુકા લીધા હતા, તો વ્યાજ વ્યાજ પણ આપી દીધું ને મૂડી પણ આપી દીધી, ત્યોય પણ લોકો દબાણ કરતા હતા બીજા પૈસા લેવા વધારાના, અને ફોનમાં પણ બહુ વધારે પડતું બોલતા હતા અને પછી ટોર્ચર કરતા હતા અને ઘરે આવીને પણ ગાળો બોલી જતા હતા. એ કારણે મારા મિસ્ટરે આપઘાત કરવાનો પ્રયાસ કર્યો.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।